ઝિયાઉદ્દીન માનબરની કરીને એક માણસ આવે. આ જણ આવે ને શમસુદ્દીન ઇલ્તુત્મિશના દરબારમાં આવે. શમસુદ્દીન ઇલ્તુત્મિશના દરબારમાં આવીને ડાયરેક્ટ શમસુદ્દીન ઇલ્તુત્મિશને કે મહારાજ બચાવી લો, સુલતાન બચાવી લો, મને ઓલો માર નાખે. સુલતાન કે તું સુલતાનના દરબારમાં આવ્યો, તને કોઈના બાપની બીક નહીં રાખવાની, મોજ કર, આવતો રહે, ગમે એ આપણે ટાળ દે, આવી જા. આ રાખ્યો, હાચવીને રાખ્યો. આ માનબરનીને હાચવા લીધા પછી રાતના જમવાના ટમે સમયે આ ભાઈ શમસુદ્દીન ઇલ્તુત્મિશ આ માનબરની પૂછે, બેટા હું ચિંતા છે ભાઈ, શું સમસ્યા છે બોલ, કોણ તને મારવા આવે? ત્યારે આ માનબરની કીધું, શું કીધું કે મને મારવા વાળા મંગોલ કબીલાના ચંગેઝ ખાન ઈ મને હોદી રહ્યા છે, મને મારવા. તેથી આ જણ ઉભો થઈ ગયો, નીકળ, ગેટ આઉટ ભાઈ, નીકળી જાય. ચંગેઝ ખાન તારી વાંહે પડ્યો, બોલતો નહીં પેલા કે ચંગેઝ ખાન જ્યાં જાય એ બધું સ્વાહા કરીને આવતો રહેશે, અને તું કે એને એનું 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 એને એનું કઈ નીકળો કે હું અહીંયા જાઉં ના, મેં હું ફોન કરી દઉં રે ઘડીક. સીધો ફોન કરીને ચંગેઝ ખાનને સીધો ફોન લગાવ્યો. ચંગેઝભાઈ મોટા ભાઈ કે તમારો ભણા અહીંયા છે, હું એને બંદી બનાવીને લઈને આવું તમારે ગિફ્ટ મારા તરફથી ભેટ. આ માનબરનીને ભેટ સ્વરૂપમાં લઈ જઈને ચંગેઝ ખાનને સોંપી દે. એટલા માટે દિલ્હી સલ્તનત ચંગેઝ ખાનથી બચીને રહે છે. આ ચંગેઝ ખાન કે જે લગભગ લગભગ બારસો બાર થી પંદર ની વચ્ચે ભારત ઉપર આક્રમણ કરવાનો હતો. આ ચંગેઝ ખાન કે જે મોગલ કબીલાનો હતો. આ ચંગેઝ ખાન કે જેને જે તે સમયગાળામાં ઘણા બધા માથા વાઢવાનો રેકોર્ડ બનાવેલો. ચંગેઝ ખાન, તૈમૂર લંગ, આ બે જણા એવા કે જેને ઇતિહાસ એક કહેવાય ને ક્રૂરતા માટે યાદ રાખે છે. ચંગેઝ ખાન કે જે કબૂલ મોગલ કબીલાનો હતો, તો મતલબ એના કબીલાની અંદર છે ને ભાઈ, એની ટૂંકી ટચ વાત કરું તો કેવું હતું ભાઈ, અમુક કબીલા અંદરો અંદર છે ને વડા હોય ને ઈ મોટા બાજુના, હાવ દેશી ભાષામાં તમને સમજો, બાજુના કબીલા વાળાએ આ જે ચંગેઝ ખાન જે છે એ ચંગેઝ ખાન ના બાપાની હત્યા કરી નાખી. ચંગેઝ ખાન એના ભાઈઓ સાથે એકલો એકલો ભટકતું જીવન જીવતો હતો. બાર તેર ચૌદ વર્ષની ઉંમર, અને એના મોટા ભાઈ ચંગેઝ ખાનને કંઈક મારેલો નાની ઉંમરમાં. હવે મારેલો તેમાં એનો ભાઈ મોટો હુતેલો, નાનો એવડો હતો ને એના ભાઈનું માથું કજેરી નાખ્યું હતું, માથું કાપી નાખ્યું હતું. નાનો એવડો તેર ચૌદ પંદર વર્ષનો હતો ત્યારે. હવે વિચારો કેટલો ક્રૂર હશે, ચૌદ વર્ષનો છોકરો એના ભાઈનું ગળું કાપી નાખે તો એ છરો લઈને, કેટલી હિંમત, કેટલું બળ છે તે સમયગાળા. એની માં બોલી હતી, એની માને છરી દેખાડી કીધું સારી મને બીજે તારું કાપી નાખી. એમાં ચૂપચાપ બે હાથથી કબીલાનો સરદાર હું પોતે ચૌદ વર્ષનો ત્યારથી સરદાર બની ગયો. કોણ આડું આવે તો કે જા તારા બાપન ભાઈ એની તો પેલા બદલો લઈએ. પંદર વર્ષનો હતો એની બાપન માર્યો, એનું ગળું કાપીને આવતો રહ્યો. કેટલો હોશિયાર. કેજીએફ જેવી ફિલિંગ આવે ને આમ બહુ સાંભળ્યા પછી ઓરિજિનલ રિયલ કેજીએફ. કોણ બદલો લેવા જાય કે આપણે પોતે કે અહીંયા જઈને ટાળી આવ્યો. ચંગેઝ ખાન, એવું કહેવાય કે ચંગેઝ ખાન અને તૈમૂર લંગ આ બે એટલા બધા માથા વધેરવાના શોખીન માણસો કે કોઈ ગર્ભવતી સ્ત્રી દેખાઈ જાય ને તો એના ગર્ભમાંથી એની એનું ગળું કાપીને, એનો ગર્ભ ચીરીને, એના ગર્ભમાંથી બાળક નીકાળીને એનું માથું કાપી નાખે. વિચારો કેટલા બધા ક્રૂર. અરે માણસ કીધા કીધા જ ખોટા માણસ જ ન કહેવાય. અને સાક્ષાત દાનવનો અવતાર જ કહી દીધો હોય. તૈમૂર લંગ તો બે લાખ માથાને ટેકરો બનાવીને દિલ્હીમાં ઉપર છે ને મોજ કર્યો હતો. પંદર દી એને મદિરા પાન કર્યું, જલસા વલસા કરીને, મ્યુઝિક મ્યુઝિક વગર ઠેકડા મેરા, બોલો પંદર દી લગી. બાકી આપણને ગમે નહીં કોઈ માણસનું માથું અહીં વધેરેલું પડ્યું હોય તો માણસો અહીંથી ભાગી જાય. એને પંદર દી લગી માથાના ટેકરા પર બેહી રહ્યો. કેવી કેવું આમ તમે કેવી ફિલિંગ આવતી હશે આમ આપણને સાંભળીને કંઈક કંઈક થતું. અને ઈ પાછો માણા કેવો આપણે એને તૈમૂર લંગ માણસ. અને આ ડખો થયો તો ઓલા કરીના કપૂર સૈફ અલી ખાન હારે. છોકરાનું નામ તૈમૂર રાખી દીધું. આખું ભારત કેલા આવું નામ નો રખાય. કેટલાય નામ છે દુનિયા. અકબર રાખ, બીરબલ રાખ, ભાઈ અમે મોજ કરશું. કોણ આવ્યું? બીરબલ આવ્યો. બીજું કંઈક રાખ. તૈમૂર જ તને હોય છે. તૈમૂર નામ રાખ. ચંગેઝ ખાન અને તૈમૂર. ચંગેઝ ખાન શમસુદ્દીન ઇલ્તુત્મિશના સમયગાળામાં ભારત આવવાનો હતો, પણ એને દિલ્હી છોડી દીધું, બાકાત રાખી દીધું. કેમ? કારણ કે જે એનો દુશ્મન હતો આ પોતે જ એને શમસુદ્દીન ઇલ્તુત્મિશ પોતે જ એને ભાઈ ચંગેઝ ખાનના દુશ્મન નહીં, પોતે જ એને ત્યાં જઈને સોંપી આવ્યો અને પગ પકડી લીધા, માલિક આ બધું ધ્યાન આપજો, માફ કરી દેજો. ચંગેઝ ખાને કીધું કઈ વાંધો નહીં, નીકળ, ગેટ આઉટ અહીંથી, હવે મોઢું દેખાડતો નહીં. કે આ હવે કોઈ ચૂપચાપ છાનો માનો. એને કીધું હા એટલે બચાવી લીધી દિલ્હી, માંડ માંડ એક ફરીથી હાથ અને આને દિલ્હી બચાવી લીધી. કોના કોના માટે તેને બચાવી દિલ્હી? પોતાના માટે તેને બચાવી, સ્વાભાવિક વસ્તુ છે. અને ચંગેઝ ખાનના આક્રમણથી એ બચી ગયો. ખરેખર ઈ બચે જ નહીં. જો ઓલો બે દી ખાલી બે દી મોડું કર્યું હોત ને કહેવામાં કે હું ચંગેઝ ખાનથી ભાગીને આવ્યો, એટલે ચંગેઝ ખાન પહોંચી ગયો દિલ્હી. અને ચંગેઝ ખાન જો દિલ્હી પહોંચી જાય તો શું કરી નાખે? બધું સ્વાહા. એટલે દિલ્હી ઉપર ચંગેઝ ખાને આક્રમણ આના સમયગાળામાં કરવાનો હતો, પણ કર્યું નહીં. અને આ ભાઈ બચી ગયો. કોણ બચી ગયો? શમસુદ્દીન ઇલ્તુત્મિશ. ક્લિયર? શમસુદ્દીન.